કહેવાય છે કે ગુજરાત એ મહિલાઓ માટે ખૂબ સુરક્ષિત છે. એમ પણ ગુજરાતમાં અલગ અલગ સમાજની સંસ્થાઓ છે જે ખૂબ સુંદર રીતના કામ કરે છે. મા બાપ એવું સમજે કે ત્યાં આપણા બાળકો ખૂબ સુરક્ષિત રહેશે, પણ એ સંસ્થાઓમાં પણ હવે દુષ્કર્મની ઘટનાઓ સામે આવે છે. અને એવી જ એક ઘટના, એકદમ તાજું ઉદાહરણ જસદણ તાલુકાના આટકોટનું છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. જસદણ તાલુકાના atkot ખાતે આવેલા માતૃશ્રી ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત કન્યા છાત્રાલયની એક યુવતીએ દુષ્કર્મ થવાની ફરિયાદ નોંધાવી. અહીં છાત્રાલયમાં રહેતી એક નહીં અનેક એવી વિદ્યાર્થીનીઓ હતી કે જેની સાથે દુષ્કર્મ રિપીટ અનેક વિદ્યાર્થીનીઓ એવી હતી કે જેની સાથે દુષ્કર્મ થયું. છેલ્લા 5 વર્ષથી એ વિદ્યાર્થી છાત્રાલયમાં બીએસસી સુધીનો અભ્યાસ ત્યાં કર્યો એમણે. આ દરમિયાન વિદ્યાર્થીની સાથે અભ્યાસ કરી રહેલી બીજી જે છોકરીઓ હતી એમની સાથે પણ દુષ્કર્મ થતું હતું. તે સમયે સમાજ સેવક નેતાઓ જે પોતાની જાતને એવું કહે છે કે એ લોકો સેવક છે અને એવું કહે છે કે ત્યાંના સેવક છે, એ લોકોએ પોતાના હવસનો શિકાર આ દીકરીઓને બનાયા. મધુ ટાઢાણી અને પરેશ રાદડિયા સામે ફરિયાદ નોંધવામાં આવી. બંને આરોપી છે અને બંને સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે અને બંને આરોપી એટલા હોશિયાર કે બંને આગોતરા જામીન પણ માંગી લીધા છે. આગોતરા જામીન નામંજૂર થયા છે. આ બધાની વચ્ચે એવા સમાચાર પણ આવ્યા કે ભાજપના નેતા એ લોકો છે અને એ આગેવાન પણ છે, અને જે બીજા નેતાઓ છે એ લોકો પણ એવું કહી રહ્યા છે કે આ ખૂબ ખોટું થયું, સમાજની દીકરીઓ સાથે આ ન થવું જોઈએ. એક બે નેતા તો ખુલીને સામે પણ આવ્યા છે, નામ સાથે કહ્યું કે અમે તો પહેલેથી કહ્યું હતું કે આ સંસ્થામાં આ બધું ચાલે છે, પણ કોઈએ ધ્યાન ન આપ્યું અને આની પાછળ કોઈ મોટા માથા પણ છે એવી પણ વાતો થઈ રહી છે. વાત એમ છે કે યુવતીઓનો આરોપ હતો કે સંસ્થાના ટ્રસ્ટી પરેશ રાદડિયા અને તેમનો મિત્ર મધુભાઈ જ્યારે એમને છાત્રાલયમાં કામનો કોન્ટ્રાક્ટ મળ્યો ત્યારે હોસ્ટેલમાં આવ્યા, પછી છોકરીઓ પર નજર બગાડી દુષ્કર્મ આચરવાની શરૂઆત ત્યાંથી થઈ અને પછી એક બાદ એક યુવતી સાથે એ લોકોએ દુષ્કર્મ આચર્યો અને પોતાની હવસ પૂરી કરી. જેમાંથી ઘણા બધા પીડિતો એવા છે જે સામે આવીને બોલ્યા છે. હજુ પણ ઘણા બધા પીડિત એવા છે જે બોલવા માંગે છે, પણ સમાજના ડરે ઘણા બધા લોકો નહોતા બોલ્યા. જ્યારે આ યુવતીઓએ પહેલી વાર આ વાત કરી હતી ત્યારે સમાજના વડીલો એવું જ કહ્યું હતું કે આપણા સમાજની વાત છે, સમાજમાં રહેવી જોઈએ અને બહાર ન નીકળવી જોઈએ, જેના કારણે પણ ઘણા બધા અવાજો દબાઈ ગયા હતા. પણ જ્યારે આ ઘટના સામે આવી એના બાદ એક બાદ એક યુવતીઓ સામે આવી અને પોતાની જે પીડા છે એ લોકોએ વ્યક્ત કરી છે. ત્યાં એક્ઝેક્ટલી શું થઈ રહ્યું હતું એ છોકરીઓએ જે કહ્યું છે, જે પીડિત પરિવાર છે એ લોકોએ જે કહ્યું છે તે સાંભળો.
હું ત્યાં છે ને 5 વર્ષથી ત્યાં ભણું છું. 3 વર્ષ કોલેજના કર્યા, છેલ્લા વર્ષમાં જ મારી હારે આવું થયું હતું. મધુભાઈ અને પરેશભાઈ બેય છે ને જબરજસ્તી મને હોસ્ટેલમાં લઈ જતા અને બળાત્કાર કરતા મારી હારે, પરાણે બધું કરાવતા, વારા ફરતી વારા બંને કરતા.
અને હું જો કહું ને કે હું ઘરે કહી દઈશ એવી બધી, તો મને એવી ધમકી આપતા કે જો તું કહી દઈશ ને તો તારા મમ્મી પપ્પાને મારી નાખીશ, એવી બધી ધમકી આપતા. અને મધુભાઈ એવું કીધેલું છે કે એને બધી છે ને આ વાતની જાણ રામાણી સરને છે, કે એને હેને ખબર છે કે હું હોસ્ટેલમાં આવું છું, આવું કરું છું, એ બધું રામાણી સરને ખબર છે. અને હું સુરત ગઈને આ બધું મૂકીને તો પાછળ મારી પાછળ ત્યાં પડ્યા અને હેને મને જબરજસ્ત ગાડીમાં નાખીને મારી હારે રેપને એવું બધું કરેલું છે. અને મને હેને એવી ધમકી આપેલી, મારો ફોન આંચકેલો, મને ધક્કો મારેલો, એવું બધી ધમકી આપેલી કે જો તું આ બધું કહી દઈશ ને તો હું તારા પરિવારને આમ કરી નાખીશ, આમ કરી નાખીશ, એવું બધું.
તમે રામાણી સાહેબને ફરિયાદ કરી હતી આ બારામાં?
એને જાણ હતી કે આ બધું થાય છે એમ, મધુભાઈ આવે છે હોસ્ટેલમાં, એવું બધું ખબર હતી રામાણી સરને.
પછી કેડીપી હોસ્પિટલમાં તમારે
હા, કેડીપી હોસ્પિટલમાં ગઈ હતી, ત્યાં એ પાછળ આવ્યા હતા અને મને ઉપર લઈ ગયા હતા કે એને મને એવું કીધું કે તું ઉપર આવજે, જ્યાં હું કહું ને ત્યાં આવજે. પછી મારા રૂમમાં લઈને મને જબરજસ્તી કરી મારી હારે.
હવે
કઈ જગ્યાએ લઈ જતા હતા?
એ પાંચમા ઉપર લઈ ગયા હતા, કેડીપીમાં ઉપર લઈ ગયા હતા મને.
ત્યાં કેટલીક વખત લઈ ગયા?
એક જ વખત હું હોસ્પિટલના કેસ લઈને મને એમ કે તું હોસ્પિટલના કેસને બહાને તું ઉપર આવ ને હને મને મળવા આવ ને જબરજસ્તી મને લઈ જાય. હું ના પાડું ને તો મને ધમકી આપતા કે નહીં તું આવ ને આવ, નકર તારા પરિવારને એવી બધી ધમકી આપતા કે તારું ભણવાનું બગાડીશ, કે તારી હને લાઈફ આખી બગાડ નાખીશ, તારું ક્યાંય થવા નહીં દઉં, એવી બધી ધમકી આપતા મને.
તમારે પ્રથમ વખત ક્યારે મુલાકાત થઈ હતી?
એ હોસ્ટેલમાં જ થઈ હતી,
તમે શેમાં અભ્યાસ કરતા હતા?
બીસીએમાં.
તમારી સાથે દુષ્કર્મ કર્યું એનું નામ બોલો ને.
પરેશભાઈ રાદડિયા અને મધુભાઈ ટાઢાણી.
અને કેટલીક વખત દુષ્કર્મ આદર્યું છે?
બેથી તો બે વખત, એકથી બે વખત કરેલું છે એને બધું.
પરેશભાઈ તમને કઈ જગ્યાએ લઈ જતા હતા?
એ બસ હોસ્ટેલમાં બધા આવતા, ત્યાં સીસીટીવી કેમેરા ન એટલે હોસ્ટેલમાં રૂમમાં લઈ જતા ને જબરજસ્તી કરતા વારાફરતી.
તમે આ બાબતે ક્યારેય તમારા પરિવારને જાણ કરી?
ના, મને બીક હતી કે જો હું મારા પરિવારને જાણ કરીશ ને તો મારું બધું ભણવાનું ને એવું બધું બગડશે, એટલે હું પરિવારને જાણ નહોતી કરતી.
તમારી સાથે જે થયું, તમે જે સંસ્થામાં ભણતા હતા, અન્ય કોઈ બાળાઓ સાથે કે વિદ્યાર્થીનીઓ સાથે થતું આવું કંઈ?
હા, એટલે એવું થતું હોય પણ મને એવી ખબર નથી કે આવું થતું હોય કે નહીં એમ. અને મધુભાઈ એવું હતું ને કીધેલું કે તું મારી આ લગ્ન કર, તું મારા છોકરાને સાચવજે. તો મેં એવું કીધું તમારે તો મેરેજ થઈ ગયા છે, તમારે તો વાઈફ છે. તો મને એવું કીધું એ મારા વાઈફનું જોયું જાય છે, તું મારે આ લગ્ન કરીને મારા છોકરાને સાચવજે. અને મેં
આવું કેટલા સમય પહેલાં બન્યું?
આ 2023માં છઠ્ઠા.
બીજું શું કહેતા હતા?
અને મેં આ વાતની રામાણી સરને જાણ કરી હતી, પણ રામાણી સરે એવું કીધું કે આ બંને મારા મિત્ર છે, એટલે હને તું અહીંયા બધું સમાધાન કરી નાખ, ન કરે કે હને તારું તને બદનામ કરીશ ને આવું બધું ધમકી આપેલી મને.
મધુભાઈ પોતાની ઓળખાણ કાંઈ આપતા હતા? કોણ છે?
ના, એવું કંઈ નહીં, એવું કોઈ વસ્તુ નહીં.
પછી પરેશભાઈ જે રહ્યા એ રાજકીય નેતા છે એવું કંઈ કહેતા હતા?
હા, એટલે આમ એવી ધમકી આપતા બધી કે નહીં હું છે આ છું, આમ કરી નાખીશ, એમ કરી નાખીશ બધું.
બીજું કઈ રાજકીય છેડા છે?
એને હા, એણે એવું કીધેલું કે હેને મારે મોદી સુધી છેડા અડેલા છે, તમારાથી કાંઈ નહીં થાય, આમ નહીં થાય, આમ નહીં થાય, એવી બધી ધમકી આપેલી મને. મધુ ટાઢાણી એવી ધમકી આપતો મને.
શું નામ આપનું?
હાર્દિક ચોવટિયા. આ મારી ભત્રીજી છે. અને આ જે હોસ્ટેલમાં ભણે છે ને ત્યાં પરેશ રાદડિયા અને મધુભાઈ ટાઢાણી તે જંગવડના છે અને આ પરેશભાઈ વીરનગરના છે. તે વારંવાર અહીંયા હોસ્ટેલમાં જતા, ધમકાવીને લઈ જતા કે તું નિશા ભણવા ન જાતી, ત્યાં અન્ય અન્ય રૂમમાં રહેજે, એમ કરીને એને પ્રેશર આપતા. પણ આ અમને કહી શકતી નહોતી. પણ છતાં એ ઓલો ભાઈ છે મધુભાઈ, તે હમણાં સુરત ગયો હતો આની પાછળ, તેને મોબાઈલ લઈ લીધો અને મારીને ઢસડીને તું આમ કરીશ તો તારા મા બાપને મારી નાખીશ ને, એટલે એના પપ્પાની કોઈ બી ગયા હતા, એટલે જ અમારે આવવું પડ્યું છે. અને આપણે અહીંયા રજૂઆત કરી દીધી છે, પોલીસ ફરિયાદ કરી દીધી છે.
પોલીસ ફરિયાદ કરી? તમારી શું માંગણી છે?
અને ન્યાય મળવો જોઈએ અને કાયદેસર કાર્યવાહી, નવા ગુના છે એ બધા એને લાગુ પડવા જોઈએ. કારણ કે બળજબરી જ કરતા હતા હોસ્ટેલમાં, વારંવાર લઈ જતા હતા, તો બધાને ખબર હતી, તો કોઈએ કાંઈ એક્શન તો લીધા નથી. છેલ્લે આણે અમને અત્યારે કીધું કે ઓલો ભાઈ મધુભાઈ છે એ છેલ્લે ગયો ત્યારે એણે અમને કીધું કે આવી રીતે છે એમ.
આજે atkot કન્યા છાત્રાલયમાં ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ કિસ્સો, જે બેન ઉપર એક અમાનવીય કૃત્ય થયું, એ આખા સમાજ માટે એક ચોંકાવનારું છે કે આજે માતા પિતા દીકરીઓને હોસ્ટેલમાં ભણવા મોકલતા હોય અને હોસ્ટેલ ધારકોની જ્યારે રિસ્પોન્સિબિલિટી, જવાબદારી બનતી હોય, ત્યારે હોસ્ટેલની અંદર જો આવું થાય તો આજે માતા પિતા ચોંકી ગયા છે, સમાજ આખો ચોંકી ગયો છે, સમાજના લોકો ચિંતાતુર છે કે દીકરીઓને ભણાવવા ક્યાં મોકલવી. ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે અને ભવિષ્યમાં આવું ન થાય એના માટે સરકારે તકેદારી લેવી જોઈએ અને સમાજે પણ જાગૃત રહેવું જોઈએ કે કેવા લોકોને ટ્રસ્ટીઓ બનાવવા અને કેવી સ્કૂલોમાં બહેનો દીકરીઓને ભણાવવી, કારણ કે આ તો એક ભયનો માહોલ બની ગયો કે દીકરીઓને ભણાવી કે નહીં, કેનો વિશ્વાસ કરવો. ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે અને હું હૃદયથી કહું છું કે આવા લોકોને ક્યારેય છોડવા નહીં જોઈએ અને આને કડકમાં કડક સજા થવી જોઈએ.
હવે આ કેસમાં આગળ જતા શું થાય છે એ જોવાનું રહ્યું, કારણ કે પોલીસ પોતાનું કામ કરી રહી છે, કોર્ટ પણ પોતાનું કામ કરી રહ્યા છે અને હવે આ જે દીકરીઓ છે એ લોકોને ન્યાય ક્યારે મળે છે એ જોઈશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.